અમદાવાદના ચંડોળામાં ડિમોલિશનનો ત્રીજો દિવસ છે, ત્યારે ચંડોળા તળાવ ખાતે એએમસીએ તમામ ગેરકાયદે દબાણો તોડી પાડી દૂર કર્યા છે. ચંડોળા ખાતે કાટમાળ હટાવવાની કામગીરી કરાઈ છે. 85,000થી વધુ રહેણાંક અને કોમર્શિયલ દબાણો તોડાયા છે, જેમાં ચંડોળામાં 24થી વધુ ધાર્મિક સ્થળોને દૂર કરાયા છે, તો કુલ 10.92 લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ છે અને પ્રથમ તબક્કામાં 4,000 બાંધકામ દૂર કર્યા હતા અને બીજા તબક્કામાં 8,000 જેટલા બાંધકામ દૂર કરાયા છે. એએમસી અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે દાણી લીમડામાં ચંડોળા તળાવ અને આસપાસના વિસ્તારમાં બુધવારે સવારથી ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચંડોળા તળાવમાં આવેલી મસ્જિદ સહિત 20 જેટલા ધાર્મિક સ્થળોને હટાવવામાં આવ્યા હતા. આ ડિમોલિશન અંતર્ગત 8,500 જેટલા કાચા અને પાકા મકાનોના દબાણો દૂર કરવાને લીધે આશરે 2.50 લાખ ચોરસ મીટર તળાવની જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. ઈસનપુરમાં સૂર્યનગર પોલીસ ચોકી નજીક એક મંદિરથી બડા તળાવ દેવીપૂજક વાસ તરફ જવાના 100 મીટરના રોડ ઉપરના તમામ દબાણો અત્યારે હાલમાં દૂર કરવામાં આવ્યા છે.